અમદાવાદના કુબેરનગર વિસ્તારમાં આવેલા કમલ તળાવમાં બુલડોઝર ફર્યું છે એકસો પચાસ જેટલા કાચા પાકા મકાનો તોડી પાડવામાં આવ્યા છે અમદાવાદના કુબેરનગર આઈટીઆઈ રોડ ઉપર આવેલા કમલ તળાવમાં આજે સવારથી જ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ડિમોલેશન શરૂ કરવામાં આવ્યું છે તળાવમાં આશરે એકસો પંદર જેટલા દબાણો હતા તો મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તમામ દબાણકારોને નોટિસ આપવામાં આવી હતી ત્યારબાદ ખાલી ન કરવામાં આવતા સ્થાનિક પોલીસના બંદોબસ્ત સાથે ડિમોલેશનની કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે મકાનો તોડી પાડવામાં આવતા સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે મહિલાઓ અને બાળકો બેઘર થતા રડી રહ્યા છે તો સ્થાનિકોની એક જ માંગ છે કે અમને વૈકલ્પિક વ્યવસ્થા તરીકે મકાનો આપવામાં આવે અમે બીજે જવા માટે તૈયાર છીએ પરંતુ અમને વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવી નથી મનસ્વી નામની બાળકીએ રડતાં રડતા જણાવ્યું હતું કે મારા દાદા પેરાલાઇઝ છે અને મારી માતાનું પણ ઓપરેશન કરેલું છે હું છેલ્લા એક મહિનાથી સ્કૂલે ગઈ નથી જ્યારથી અમને નોટિસ આપવામાં આવી છે ત્યારથી અમે ગયા નથી અહીંયા વર્ષોથી રહીએ છીએ મારું ભણતર બગડ્યું છે વર્ષોથી અમે રહેતા હોવા છતાં પણ અમને હવે મકાન ખાલી કરી દેવાનું કહેવામાં આવ્યું છે જો અમને ક્યાંય મકાન આપવામાં આવે તો અમે જવા માટે તૈયાર પણ છીએ નામના સ્થાનિક મહિલાએ જણાવ્યું હતું કે હું વિધવા છું મારી આ જગ્યા ઉપર એક જ ઓરડી હતી છેલ્લા પચાસ વર્ષથી હું અહીં રહેતી હતી કોઈ વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવી નથી અમારું મકાન પાડી દઉં એનો વાંધો નથી પરંતુ સામે રહેવા માટે બીજી જગ્યા પણ આપો એવી અમારી માગણી છે તો કુબેરનગર વિસ્તારમાં આઈટીઆઈ રોડ ઉપર આવેલા બળદેવનગરમાં કમલ તલાવડી વિસ્તાર આવેલો છે અહીં છેલ્લા અનેક વર્ષોથી આ તળાવની જગ્યામાં મકાનો અને ઝૂંપડા ઉભા કરી દેવામાં આવ્યા હતા વોટર બોડીની જગ્યામાં રહેલા દબાણોને દૂર કરવા માટેની સૂચના બાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ડેમોલેશન પ્રક્રિયા માટેની કાર્યવાહી કરવામાં આવી છે

અત્યારે જો મકાન પાડી ને જતા રે ઘર સામે ઘર આપે તો અમે મકાન ખાલી કરવા તૈયાર હતું પણ અમને અમારી વાત ના સાંભળી અને અમે જ્યાં બી જાય ત્યાંથી અમને મારે ધક્કા મારે ધક્કા મારી કાઢે છે આપણને મામલત அல்பெஸ்டர் புளட்டோ